તમારા મોબાઈલની અંદરથી કોઈ પણ ફોટો હોય કે વિડીયો હોય તેને તમે ડિલીટ કેવી રીતે કરી શકશો? હા મિત્રો, જો તમારા મોબાઈલની પણ મેમરી કાર્ડ ભરાઈ ગઈ હોય અને તમે ઈચ્છતા હો કે તમારા ફોટો વિડીયો ડિલીટ મારવા છે, તો કેવી રીતે કરી શકશો? આની માટે શું કરો, આ રીતે તમારા મેન્યુ ઓપન કરો. મેન્યુ ઓપન કર્યા પછી તમારે અહીંથી ફાઇલ મેનેજર જે એપ્લિકેશન હોય છે તેને અહીંથી ઓપન કરી, મેનેજર ઓપન કર્યા પછી આ રીતે અહીંથી ફાઇલ મેનેજર ઓપન થઈ જશે. ત્યાર પછી તમારે ફોટોઝ ડિલીટ મારવા હોય તો અહીંથી ફોટોનું ઓપ્શન આપેલું છે અને વિડીયો માટે અહીંથી વિડીયો લખેલ છે. તો માની લો આપણે ઇમેજ ડિલીટ મારવા છે, તો આપણે અહીંથી ઇમેજ ઉપર ક્લિક કરીશું એટલે મારા મોબાઈલની અંદર અહીંથી જે પણ ઇમેજ છે તે બધા અહીંથી આવી ચૂક્યા છે. અને હવે માની લો કે મારે આ જે ઇમેજ છે તે ડિલીટ મારવું છે, આની ઉપર આપણે દબાવી રાખશું, તેને અહીંથી ડિલીટનું ઓપ્શન આપેલું છે તેની ઉપર ક્લિક કરી અને અહીંથી ડિલીટ ઉપર ક્લિક કરીશું એટલે જે આપણો ફોટો છે તે અહીંથી ડિલીટ થઈ ચૂક્યો છે. ફરીથી તમને બતાવવા માટે આ રીતે હોલ્ડ કરી રાખો, તેને અહીંથી ડિલીટ ઉપર ક્લિક કરી અને ડિલીટ કરી નાખો એટલે જે ફોટો છે તે ડિલીટ થઈ ચૂક્યો છે. તો આ રીતે તમે પણ તમારા મોબાઈલની અંદર ફોટો વિડીયો ડિલીટ કરી શકો છો.